તારીખ 27/9/2024. માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય વડાપ્રધાન સાહેબ શ્રી, પીએમઓ, પ્રધાનમંત્રી કાર્યાલય, પાર્લામેન્ટ સ્ટ્રીટ, નવી દિલ્હી 110011. હું મારા મત વિસ્તારના રાપર તાલુકાના પલાંસવાથી સુરેન્દ્રનગર જિલ્લાના ટીકરને જોડતા કચ્છના આમ લોકો માટે આશીર્વાદરૂપ એવા નાના રણમાંથી નીકળતા રસ્તાની અટવાયેલી મંજૂરી પરત્વે આપનું નમ્ર ધ્યાન દોરી આ રસ્તો નિર્માણ થાય તો તે દિશામાં આપના સ્તરેથી જરૂરી કાર્યવાહી કરવા નમ્ર વિનંતી કરું છું. કચ્છની સરહદે મોરચો સંભાળતા લશ્કરને પણ આ ટૂંકા રસ્તે સરહદી મોરચે જલ્દીથી પહોંચવા સુગમતો પડે તેમ છે. 1965 અને 1975ના યુદ્ધ સમયે જામનગર અને ધ્રાંગધ્રાથી પ્લાટૂન આ રસ્તેથી જ સમયસર યુદ્ધના મોરચે પહોંચી શકી હતી. વર્ષો પૂર્વે આ જૂના રસ્તે બસ સેવાઓ પણ ચાલતી હતી. મોરબી રાપર અને ધ્રાંગધ્રા ચિત્રોડ બંને બસ વાયા ટીકર પલાસવા હતી. આ મહત્વાકાંક્ષી રસ્તાની મંજૂરી કેન્દ્રના પર્યાવરણ વિભાગમાં અટવાયેલી છે. 1997-98ની મંજૂર થયેલ અલાઇનમેન્ટ ઉપર વધુ ઊંચાઈ ધરાવતો રેકાલેશન કામ રોડ બનાવવામાં આવે તો ઘણા સારા પરિણામો મળવા સંભવ છે. બંને જિલ્લામાં રણ નજીકની ઘણી બધી જમીન નવસાધ્ય થશે. સુરજબારી પુલ ઉપર જ્યારે ટ્રાફિક જામ થઈ જાય છે ત્યારે કચ્છની બહાર જવા માટે આ વૈકલ્પિક રસ્તો બની શકવાથી આંતરરાજ્ય ટ્રાફિકને પણ ખૂબ જ લાભદાયી બનશે. મોરબી મચ્છુ ડેમ વરસાદ વધારે હોય ત્યારે મચ્છુ ડેમ ઓવરફ્લો થાય ત્યારે માળિયા સુરજબારી હાઈવે ઉપરથી પાણી રોડ ઉપરથી પસાર થાય ત્યારે આ હાઈવે બંધ થઈ જાય છે. 7-8 દિવસ સુધી આ હાઈવે બંધ રહે છે. કચ્છના માણસોને ઇમરજન્સી દવાખાને જવાનું થાય ત્યારે હાઈવે બંધ હોય છે. મોરબી, અમદાવાદ, રાજકોટ જવાનું હોય ત્યારે આ રસ્તો બંધ હોય છે. તો આ પરિસ્થિતિમાં જો નવો હાઈવે પલાસવા ટીકર હળવદ ફોરલેન મંજૂર થાય તો સહેલાઈથી પહોંચી શકાય છે. પલાસવાથી ટીકર માત્ર 35 કિલોમીટરનું અંતર છે અને કચ્છના નાના રણમાં જંગલના પ્રાણીઓ વસવાટ કરે છે. આ જંગલના પ્રાણીઓનો શિકારીઓ શિકાર કરી જાય છે. આ પલાસવા ટીકર ફોરલેન હોય તો ત્યાં શિકારીઓ શિકાર કરતા અટકે છે. Bureau chief Rathod Dharamshibhai, Gandhidham, Kutch, TV 18 news.